ઓમ શાંતિ. 12/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાને આત્મા સમજી આત્મા ભાઈ સાથે વાત કરો. એવી દ્રષ્ટિ પાકી કરો તો ભૂત પ્રવેશ નહીં કરે. જ્યારે કોઈનામાં ભૂત જુઓ તો એનાથી કિનારો કરી લો. પ્રશ્ન છે, બાપના બન્યા પછી પણ આસ્તિક અને નાસ્તિક બાળકો છે, તે કેવી રીતે? ઉત્તર છે, આસ્તિક તે છે જે ઈશ્વરીય કાયદાઓનું પાલન કરે, દેહી અભિમાની રહેવાનો પુરુષાર્થ કરે, અને નાસ્તિક તે છે જે ઈશ્વરીય કાયદાની વિરુદ્ધ ભૂતોને વશ થઈ પરસ્પર લડે ઝઘડે છે. બીજું, આસ્તિક બાળકો દેહ સહિત દેહના બધા સંબંધોથી બુદ્ધિયોગ તોડી પોતાને ભાઈ ભાઈ સમજે છે. નાસ્તિક દેહભાનમાં રહે છે. ઓમ શાંતિ. પહેલા પહેલા બાપ બાળકોને સમજાવે છે કે હે બાળકો, બુદ્ધિમાં સદા આ યાદ રાખો કે શિવ બાબા આપણા સુપ્રીમ બાપ પણ છે, સુપ્રીમ શિક્ષક પણ છે, સુપ્રીમ સદગુરુ પણ છે. આ પહેલા પહેલા બુદ્ધિમાં જરૂર આવવું જોઈએ. દરેક પોતાને જાણી શકે છે કે અમારી બુદ્ધિમાં આવ્યું કે નહીં. જો બુદ્ધિમાં યાદ આવે તો આસ્તિક છે, નથી આવતું તો નાસ્તિક છે. સ્ટુડન્ટની બુદ્ધિમાં ઝટથી આવવું જોઈએ કે ટીચર આવ્યા છે. ઘરમાં રહે છે તો તે ભૂલાઈ જાય છે. એ નશાથી કોઈ મુશ્કેલ સમજે છે કે અમારા સુપ્રીમ બાબા આવ્યા છે, એ ટીચર પણ છે અને પાછા લઈ જવાવાળા સતગુરુ પણ છે. યાદ આવવાથી ખુશીનો પારો ચડશે, નહીં તો પોતાના જ દુઃખ દર્દ દુનિયાની છીછી વાતોમાં ભિન્ન ભિન્ન ખ્યાલાતોમાં બેસી રહે છે. બીજી વાત ખાસ કરીને બાળકોને પૂછે છે કે વિનાશમાં બાકી કેટલો સમય છે? બોલો, આ પૂછવાની વાત નથી. પહેલા તો આ અમને કોણે સમજાવ્યું છે એમને જાણો. પહેલા બાપનો પરિચય આપો. આદત પડી ગઈ હશે તો સમજાવશે.
નહીં તો ભૂલી જશે. બાપ કેટલું કહે છે, પોતાને આત્મા સમજો, બીજાને આત્માની દ્રષ્ટિથી જુઓ, પરંતુ તે દ્રષ્ટિ નથી રહેતી. રૂપિયામાંથી અનેક એક આનો પણ મુશ્કેલ બેસે છે, જેમ કે બુદ્ધિમાં રહેતું જ નથી. આ કોઈ બાપ શ્રાપ નથી આપતા, આ તો બાપ સમજાવે છે કે જ્ઞાન ખૂબ ઊંચું છે, રાજાઈ સ્થાપન થાય છે, રંકથી લઈને રાવ બને છે, રાવ થોડા બને છે, બાકી રંક નંબરવાર હોય છે. લાસ્ટ નંબરવાળાની બુદ્ધિમાં ક્યારેય કોઈ વાત બેસી ન શકે. તો પહેલા જ્યારે કોઈને પણ સમજાવો છો તો શિવ બાબાનું જે 32 ગુણોવાળું ચિત્ર બનાવ્યું છે એના પર સમજાવવું જોઈએ. એમાં પણ લખેલું છે સુપ્રીમ ફાધર, સુપ્રીમ શિક્ષક, સતગુરુ છે. પહેલા જ્યારે આ નિશ્ચય થશે કે સમજાવવાવાળા સુપ્રીમ ફાધર છે, તો પછી સંશય નહીં લાવશો. બાપ વગર આ સ્થાપના કોઈ કરી ન શકે. તમે જ્યારે સમજાવો છો કે આ સ્થાપના થઈ રહી છે, તો એમની બુદ્ધિમાં આ જરૂર આવવું જોઈએ કે આમને સમજાવવા વાળા કોઈ છે. કોઈ મનુષ્ય માત્ર તો એવું કહી ન શકે કે આ રાજ્ય સ્થાપન થઈ રહ્યું છે. તો પહેલા પહેલા બાપનો નિશ્ચય પાક્કો કરાવવાનો છે. આપણને પરમાત્મા બાપ ભણાવે છે, આ કોઈ મનુષ્ય મત નથી, આ ઈશ્વરીય મત છે. નવી દુનિયા તો જરૂર બાપ દ્વારા જ સ્થાપન થશે. જૂની દુનિયાનો વિનાશ આ પણ બાપનું જ કામ છે. આ નિશ્ચય જ્યાં સુધી નહીં હશે તો પૂછતા જ રહેશે કે કેવી રીતે થાય છે. એટલે પહેલા પહેલા તો શ્રીમતની વાત બુદ્ધિમાં બેસાડવી પડે, ત્યારે આગળ સમજી શકે, નહીં તો મનુષ્ય મત સમજી લે છે. દરેક મનુષ્યની મત અલગ છે, મનુષ્યની મત એક હોઈ ન શકે. આ સમયે તમને મત આપવાવાળા એક જ છે, એમની શ્રીમત પર કાયદેસર ચાલવું તે પણ ખૂબ મુશ્કેલ છે. બાપ કહે છે, દેહી અભિમાની બનો.
એવું સમજો કે અમે ભાઈ ભાઈ સાથે વાત કરીએ છીએ, તો પછી લડવા ઝઘડવાનું ક્યારેય થઈ ન શકે. દેહ અભિમાનમાં આવ્યા સમજો નાસ્તિક. દેહી અભિમાની નથી તો તે નાસ્તિક છે. દેહી અભિમાની બન્યા તો સમજો આસ્તિક છે. દેહ અભિમાન ખૂબ નુકસાનકારક છે. જરા પણ લડે ઝઘડે છે તો સમજો નાસ્તિક છે. બાપને જાણતા જ નથી. ક્રોધનું ભૂત છે તો નાસ્તિક થયા. બાપના બાળકોમાં ભૂત ક્યાંથી આવ્યું? તે આસ્તિક ન થયા. ભલે કેટલું પણ કહે કે અમારો બાપમાં પ્રેમ છે, પરંતુ ઈશ્વરીય કાયદાની વિરુદ્ધ વાત કરે તો એને રાવણ સંપ્રદાયના સમજવા જોઈએ. દેહ અભિમાનમાં છે. કોઈમાં ભૂત જુઓ અથવા દ્રષ્ટિ ખરાબ જુઓ તો હટી જવું જોઈએ, ખસી જવું જોઈએ. ભૂત આગળ ઊભા રહેવાથી ભૂતની પ્રવેશતા થઈ જશે. ભૂત ભૂતમાં લડી પડે છે. બાબા કહે છે, ભૂત આવે તો પૂરા નાસ્તિક છે. દેવતાઓ તો સર્વગુણ સંપન્ન હોય છે, તે ગુણ નથી તો નાસ્તિક છે. નાસ્તિક વારસો થોડી લેશે. જરા પણ ખામી ન હોવી જોઈએ, નહીં તો ખૂબ સજા ખાઈને પ્રજામાં જવું પડશે. ભૂતથી દૂર રહેવું જોઈએ. ભૂતનો સામનો કર્યો તો ભૂત આવી જશે. ભૂતથી ક્યારેય સામનો નથી કરાતો. એની સાથે વધારે વાત પણ ન કરવી જોઈએ. બાપ કહે છે, આ છે ભૂતોની દુનિયા. ભૂત જ્યાં સુધી નીકળ્યા નથી તો સજાઓ પણ ખાવી પડશે. પદ પણ મેળવી નહીં શકો. લડાઈ તો એક જ છે. કોઈ રાવ બની જાય છે, કોઈ રંક બની જાય છે. રાવની દુનિયા હતી, હમણાં રંકોની દુનિયા છે. બધામાં ભૂત છે. ભૂત કાઢવાનો પૂરો પુરુષાર્થ કરવો જોઈએ. બાબા મુરલીમાં ખૂબ સમજાવે છે. ભિન્ન ભિન્ન સ્વભાવ હોય છે, વાત ન પૂછો. તો પ્રદર્શન વગેરેમાં પહેલા પહેલા બાપનો પરિચય આપવાનો છે. બાપ કેટલા લવલી છે, પ્રેમાળ છે, એ આપણને આવા દેવતા બનાવે છે.
ગાયન પણ છે, મનુષ્ય સે દેવતા કિયે કરત ન લાગી વાર. દેવતાઓ હતા સતયુગમાં, તો જરૂર એની પહેલા કળિયુગ હતો. આ સૃષ્ટિ ચક્રનું જ્ઞાન પણ આ બાળકોની બુદ્ધિમાં હમણાં છે, ત્યાં આ જ્ઞાન આ દેવતાઓમાં નહીં રહેશે. હમણાં તમે નોલેજફુલ બનો છો, પછી પદ મળી ગયું તો નોલેજની જરૂર નથી. આ છે બેહદના બાપ, જેમની પાસેથી 21 પેઢી તમને સ્વર્ગનો વારસો મળે છે. તો એવા બાપને કેટલા યાદ કરવા જોઈએ? બાબા સદૈવ સમજાવે છે કે હંમેશા સમજો કે શિવ બાબા અમને સમજાવી રહ્યા છે. શિવ બાબા આ રથ દ્વારા અમને ભણાવી રહ્યા છે. એ આપણા બાપ, શિક્ષક, ગુરુ છે. આ છે બેહદનું ભણતર. તમે સમજો છો કે પહેલા આપણે તુચ્છ બુદ્ધિ હતા. આ કોલેજની કોઈને જરા પણ ખબર નથી, એટલે સમજાવતી વખતે સારી રીતે ઘૂંટી ઘૂંટીને સમજાવો. શ્રી કૃષ્ણની તો વાત જ નથી. બાપે સમજાવ્યું છે, શ્રી કૃષ્ણનું કોઈ ચરિત્ર જ નથી સિવાય શિવ બાબાના. બ્રહ્મા, વિષ્ણુ, શંકરના પણ ચરિત્ર હોઈ ન શકે. ચરિત્ર છે જ એકનું, જે મનુષ્યથી દેવતા બનાવે છે, વિશ્વને હેવન બનાવે છે, સ્વર્ગ બનાવે છે. તમે એ બાપની શ્રીમત પર ચાલો છો, બાપના મદદગાર બનો છો. બાપ ન હોત તો તમે કંઈ પણ કરી ન શકત. તમે હમણાં વર્થ not એ પેનીથી વર્થ પાઉન્ડ બની રહ્યા છો. હમણાં નંબરવાર પુરુષાર્થ અનુસાર તમે બધું જાણી ગયા છો. તો પહેલા પહેલા છે બાપનો પરિચય. સતયુગમાં દેવતાઓની બેહદની બાદશાહી છે. એમના રાજ્યમાં બીજું કોઈ હતું નહીં. હમણાં તો કળિયુગ છે, કેટલા અનેક ધર્મ છે. આ એક જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ ક્યારે સ્થાપન થયો? આ કોઈની બુદ્ધિમાં નથી. આ બાળકોની પણ બુદ્ધિમાં નંબરવાર પુરુષાર્થ અનુસાર છે. તો પહેલા બાપની મહિમા પર સારી રીતે સમજાવવું જોઈએ.
આપણે જાણીએ છીએ જરૂર બાપ પાસેથી આપણને ઓળખ મળી, પરિચય મળ્યો છે. બાપ કહે છે સર્વનો સદગતિ દાતા પણ હું છું. કલ્પ કલ્પ હું આ બાળકોને સલાહ આપું છું કે પોતાને આત્મા સમજો અને મને યાદ કરો તો આત્મા પતિતથી પાવન બની જશે. આત્મ અભિમાની ભવ. બીજાને પણ આત્મા સમજવાથી તમારી ક્રિમિનલ એટલે કે વિકારી આંખો નહીં થશે. આત્મા જ શરીર દ્વારા કર્મ કરે છે. હું આત્મા છું, આ આત્મા છે, આ પાક્કું કરવાનું છે. તમે જાણો છો પહેલા પહેલા આપણે 100% પાવન હતા, પછી પતિત બન્યા. આત્મા જ બોલાવે છે કે બાબા આવો. આત્માનું અભિમાન પાક્કું રહેવું જોઈએ. બીજા સંબંધ બધા ભૂલાઈ જવા જોઈએ. આપણે આત્મા સ્વીટ હોમમાં રહેવા વાળા છીએ, અહીં પાર્ટ ભજવવા આવ્યા છીએ. આ પણ આ બાળકો જ સમજો છો. તમારામાં પણ નંબરવાર છે જેમને યાદ રહે છે. ભગવાન ભણાવે છે, કેટલી ખુશી રહેવી જોઈએ. ભગવાન આપણા બાપ પણ છે, શિક્ષક પણ છે, સતગુરુ પણ છે. તમે કહેશો અમે એમના સિવાય બીજા કોઈને યાદ નથી કરતા. બાપ કહે છે દેહ સહિત દેહના સર્વ સંબંધ તોડી મામેકમ યાદ કરો. તમે બધા બ્રધર્સ છો. કોઈ માને છે, કોઈ નથી માનતા, તો સમજો નાસ્તિક છે. આપણે શિવ બાબાના બાળકો છીએ તો પાવન થવું જોઈએ. બાપને બોલાવીએ જ છીએ, બાબા આવીને અમને પાવન વિશ્વના માલિક બનાવો. સતયુગમાં તો પાવન થવાની વાત જ નથી. પહેલા તો આ સમજો કે આ શિવ બાબા છે, એમના દ્વારા નવી દુનિયા સ્થાપન થાય છે. જે પૂછે કે વિનાશ ક્યારે થશે, તો બોલો પહેલા અલફને સમજો.
અલફને ન સમજ્યા તો પછીની વાતો બુદ્ધિમાં કેવી રીતે આવશે? અમે સત્ય બાપના બાળકો સત્ય બોલીએ છીએ. આપણે કોઈ મનુષ્યના બાળકો નથી, આપણે શિવ બાબાના બાળકો છીએ. શિવ ભગવાન ઉવાચ. ભગવાન એમને કહેવાય છે જે બધા બ્રધર્સના બાપ છે. મનુષ્ય પોતાને ભગવાન કહી ન શકે. ભગવાન તો નિરાકાર છે. એ બાપ, શિક્ષક, સદગુરુ છે. કોઈ મનુષ્ય બાપ, ટીચર, સદગુરુ હોઈ ન શકે. કોઈ પણ મનુષ્ય કોઈની સદગતિ કરી ન શકે, ભગવાન થઈ ન શકે. બાબા છે પતિત પાવન. પતિત બનાવે છે રાવણ. બાકી આ બધા છે ભક્તિના ગુરુ. આ પણ તમે સમજો છો, જે અહીં આવે છે તે આસ્તિક તો બને છે. બેહદના બાપ પાસે આવીને નિશ્ચય કરે છે કે આ આપણા બાપ, શિક્ષક, સતગુરુ છે. જ્યારે કમ્પ્લીટ દૈવી ગુણ આવી જશે તો લડાઈ પણ લાગશે. સમય અનુસાર તમે પોતે સમજશો કે હવે કર્માતીત અવસ્થા સુધી પહોંચી રહ્યા છીએ. હજી કર્માતીત અવસ્થા થઈ ક્યાં છે? હજી તો ખૂબ કામ છે, અનેકને સંદેશ આપવાનો છે. બાપ પાસેથી વારસો લેવાનો તો બધાનો હક છે. હવે તો લડાઈ જોરથી થશે. પછી આ હોસ્પિટલ, ડોક્ટર વગેરે કંઈ નહીં રહે. બાપ બાળકોને સન્મુખ સમજાવી રહ્યા છે કે તમે આત્માઓ 84 જન્મ શરીર ધારણ કરી પોતાનો પાર્ટ ભજવો છો. કોઈના 70-80 જન્મ પણ હશે. હવે જવાનું તો બધાએ છે, વિનાશ થવાનો જ છે. અપવિત્ર આત્મા જઈ ન શકે. પાવન થવા માટે બાપને જરૂર યાદ કરવાના છે. મહેનત છે. 21 જન્મો માટે સ્વર્ગવાસી બનવાનું છે. કોઈ નાની વાત છે શું? મનુષ્ય તો કહી દે છે ફલાણા સ્વર્ગવાસી થયા. અરે સ્વર્ગ છે ક્યાં? કંઈ પણ સમજતા નથી. આ બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ કે ભગવાન આપણને ભણાવે છે, વિશ્વના માલિક બનાવે છે. ખુશી એક હોય છે સ્થાયી, બીજી હોય છે અલ્પકાળની. ભણશે ભણાવશે નહીં તો ખુશી શું હશે?
આસુરી ગુણોને ભગાવવાના છે. બાપ કેટલું સમજાવે છે, કર્મ ભોગ કેટલો છે. જ્યાં સુધી કર્મ ભોગ છે તો આ નિશાની છે, હજી સુધી કર્માતીત અવસ્થા થઈ નથી. હવે મહેનત કરવાની છે, કોઈ પણ માયાના તોફાન ન આવે. બાળકોને આ નિશ્ચય છે કે બાપે અમને અનેક વાર મનુષ્યથી દેવતા બનાવ્યા છે. આ બુદ્ધિમાં આવે તો પણ અહો સૌભાગ્ય. આ બેહદની મોટી સ્કૂલ છે, તે હોય છે જ હદની નાની. બાપને તો ખૂબ તરસ પડે છે, રહેમ આવે છે. કેવી રીતે સમજાવવું? કોઈકમાંથી તો હજુ સુધી પણ ભૂત નીકળ્યા નથી. દિલ પર ચઢવાની બદલે ઉતરી જાય છે. ઘણી બાળકીઓ તો તૈયાર થઈ રહી છે અનેકનું કલ્યાણ કરવા માટે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ વાત ઈશ્વરીય કાયદાની વિરુદ્ધ નથી કરવાની. કોઈનામાં પણ જો ભૂતની પ્રવેશતા છે અથવા દ્રષ્ટિ ખરાબ છે તો એમની સામેથી હટી જવાનું છે, એમની સાથે વધારે વાત નથી કરવાની. બીજું છે, સ્થાયી ખુશીમાં રહેવા માટે ભણતર પર પૂરું ધ્યાન આપવાનું છે. આસુરી ગુણોને કાઢી દેવી ગુણ ધારણ કરી આસ્તિક બનવાનું છે. આજનું વરદાન, નિશ્ચય અને નશાના આધાર પર દરેક પરિસ્થિતિ પર વિજય પ્રાપ્ત કરવા વાળા સિદ્ધિ સ્વરૂપ ભવ. યોગ દ્વારા હવે એવી સિદ્ધિ પ્રાપ્ત કરો જે અપ્રાપ્તિ પણ પ્રાપ્તિનો અનુભવ કરાવે. નિશ્ચય અને નશો દરેક પરિસ્થિતિમાં વિજય બનાવી દે છે. આગળ ચાલીને એવા પેપર પણ આવશે જે સુકાયેલી રોટલી પણ ખાવી પડશે.
પરંતુ નિશ્ચય, નશો અને યોગની સિદ્ધિની શક્તિ સુકાયેલી રોટલીને પણ નરમ બનાવી દેશે, પરેશાન હેરાન નહીં કરશે. તમે સિદ્ધિ સ્વરૂપની શાનમાં રહો તો કોઈ પણ પરેશાન ન કરી શકે. કોઈ પણ સાધન છે તો આરામથી યુઝ કરો, પરંતુ સમય પર દગો ન આપે, આ ચેક કરો. સ્લોગન છે, નિમિત્ત બની યથાર્થ પાર્ટ ભજવો તો સર્વના સહયોગની મદદ મળતી રહેશે. ઓમ શાંતિ.